બનાસકાંઠા કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે વિશ્વ તમાકુ નિયંત્રણ હેઠળ રેલી યોજી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કાંકરેજ તાલુકા બ્લોક હેલ્થ ઓફિસર પિયુષભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયત આરોગ્ય શાખાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીની સૂચના અને માર્ગદર્શન હેઠળ વિશ્વ તમાકુ નિયંત્રણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને રેલી કાઢવામાં આવી હતી જેમાં આજના જમાનામાં યુવા ધન વ્યસન અને ફેશનમાં હિલોળે ચડ્યું છે ત્યારે હવે કાંકરેજ તાલુકા બ્લોક હેલ્થ ઓફિસર પિયુષભાઈ ચૌધરી અને એમની ટીમ દ્વારા સતત પ્રયત્નશીલ રહી અને નાગરિકોને વ્યસન મુક્તિ મળે તેવા ઉમદા પ્રયત્નો કરી રહ્યા છે અને તાલુકા હેલ્થ કચેરીથી કચેરીથી રેલી યોજી અને બસ સ્ટેશન થઈ પોલીસ સ્ટેશન પાસેથી મામલતદાર કચેરી અને પછી તાલુકા પંચાયત કચેરી પાસેથી રેલી પાછી ફરી હતી જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો અત્યારે માત્ર દસથી બસ બાર વર્ષના બાળકને ગુટકા તમાકુ બીડી સિગરેટ અને દારૂનું વ્યસન પડી જાય છે જોકે આ અંગે ફેશન ગણવામાં આવે છે જેમાં એ પોતાના સ્વાસ્થ્ય માટે કાળજી રાખી રહ્યા નથી પરંતુ મોતને નોતરી રહ્યા છે ત્યારે હવે તમાકુ મસાલા બીડી એ તો કેન્સરની સીડી મોતનું સરનામું ક્યાં જ્યાં વ્યસન હોય ત્યાં તમાકુ મુક્ત ઘર ખુશાલ ઘર જે ખાય ગુટકા એને હવે કેન્સરના ઝટકા ગુટકા ખાય ગુટકા ખાય કેન્સર થાય કેન્સર થાય બીડીએ નરકની સીડી જેવા શબ્દ પ્રયોગથી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા જેમાં આરોગ્ય વિભાગની ટીમ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર આશા વર્કર ફેસિલિટેટર સહિત મહિલા કર્મચારીઓ અને પુરુષ કર્મચારીઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા ઉત્તર ગુજરાત તમાકુ દિવસ એટલા માટે ઉજવવામાં આવે છે કે જે અત્યારે વિશ્વભરની અંદર દર વર્ષે દસ લાખ લોકો તમાકુના કારણે મૃત્યુ પામે છે અને દર એક દિવસે સડત્રીસો જેટલા લોકો મૃત્યુ પામે છે તેમજ દરેક કલાકે આપણા ત્યાં એકસો ને ચોપન જેટલા માણસો ખાલી તમાકુથી મૃત્યુ પામે છે તમે સમજી શકો છો કે તમાકુના કારણે થતાં મૃત્યુ કેટલા સંવેદનશીલ છે ફક્ત મારે મીડિયાના માધ્યમથી આરોગ્ય જન આરોગ્ય માટે એક સંદેશ પાઠવવાનો છે કે તમાકુ તમારા શરીરની અંદરમાં હૃદય રોગ મગજના રોગો કિડનીના રોગો એવી ગંભીર કેન્સર જેવી ગંભીર બીમારીઓ નોતરી શકે છે હાલના એનએફએચએસના ડેટા પ્રમાણે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે મહિલાઓની અંદર તમાકુનું સેવન ત્રણ પોઈન્ટ આઠ ટકા તેમજ પુરુષોની અંદર બે પોઈન્ટ સાત ટકા જેવું પ્રમાણ વધ્યું છે ડબ્લ્યુએચ દ્વારા જે આ બે હજાર ચોવીસની નેશનલ ટોબેકો ડેની ઉજવણી કરવામાં આવી છે એના માટે જે ખાસ થીમનું આયોજન કર્યું છે એનું ભાર એડવલન્સટ એટલે કે જે આપણી યુવા અવસ્થા છે દસથી ઓગણીસ વર્ષની અંદર એની અંદર તમાકુનું સેવન ડાયરેક્ટલી અથવા તો ઇનડાયરેક્ટલી પેસિવ સ્મોકિંગ દ્વારા વધારે પ્રમાણમાં વધ્યું છે તો તમે આ તમાકુ જે પણ સેવન કરો છો એ તમને પોતાના મગજથી ડિપેન્ડન્સ કરી નાખે છે અને તેમને આદત થઈ જાય છે કારણ કે એની અંદર એક નિકોટિન નામનું તત્વ રહેલું છે જે તમને એ તમાકુ છોડવા દેતું નથી તો મારી મીડિયાના માધ્યમથી તમામ મિત્રોને તમામ ગ્રામજનોને અને તમામ જે પણ આરોગ્ય સાથે સંકળાયેલા માણસો છે તેમને ફક્ત એક જ સંદેશ આપવા માગું છું તમે જો તમાકુને છોડશો તો તમારું શરીર સારું રહેશે આપણે બધા સાથે મળી અને તમાકુ મુક્ત ગુજરાત તમાકુ મુક્ત બનાસકાંઠા બનાવીએ એવું આહવાન કરું છું એકત્રીસ મે વિશ્વભરમાં નેશનલ ટોબેકો ડે એટલે કે વિશ્વ તમાકુ દિવસની ઉજવણી કરવામાં આવે છે આ જ રોજ એકત્રીસ મે બે હજાર ચોવીસના રોજ બનાસકાંઠા જિલ્લા પંચાયતમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી માનનીય ડૉક્ટર સોલંકી સાહેબ તેમજ એપેડેમિક મેડિકલ ઓફિસર ડોક્ટર રેણી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ કાંકરેજ તાલુકાની અંદર વિશ્વ તમાકુ દિવસની ઉજવણી કરવામાં આવી જેની અંદર વિવિધ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવ્યા જેની અંદર તાલુકા કક્ષાએ રેલીનું આયોજન કરવામાં આવ્યું તેમજ તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે પણ રેલીનું આયોજન કરી લોકોની અંદર જનજાગૃતિ વ્યાપક વધારે થાય એના માટે ખાસ પ્રયત્નો કરવામાં આવ્યા તેમજ ગામડા કક્ષાએ ખાસ કરીને સીએચો દ્વારા જે ટોબેકોથી પીડિત માણસો છે અને જે વ્યસન કરે છે એમની સમૂહમાં મિટિંગ કરી અને એમને કાઉન્સેલિંગ કરવામાં આવ્યું કે તમાકુથી કેવી અસરો થાય છે કેટલી આડઅસરો થાય છે અને તેમના આરોગ્ય ઉપર કેટલી આના કારણે ભયંકર બીમારીઓ થતી હોય છે એના વિશે સમજાવવામાં આવ્યું